અંકલેશ્વર બીડીવીઝન પોલીસે અંદાડા વાઘીવાડા રોડ ઉપરથી એક શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પા સાથે કિસમને ઝડપી પાડ્યો. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર બીડીવીઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે અંદાડા વાંગીવાડા રોડ તરફથી માંડવા તરફ એક પિકઅપ બોલેરો ગાડી નંબર જીજે સોળ એવી ઓગણસિત્તેર એક્યાસીમાં આધાર પુરાવા વગરનું ભંગાર ભરી જઈ રહેલ જેવી માહિતીના આધારે પોલીસે માહિતીવાળી જગ્યા ઉપર વોચ ગોઠવી હતી. જે દરમિયાન માહિતીવાળો બોલેરો પિકઅપ આવતા તેને રોકી તલાશી લેતા તેમાંથી એક ઇસમ નામે પ્રદીપભાઈ જવાહર લાલ ચોરસિયા નાઓને ટેમ્પોમાં ભરેલ ભંગાર બાબતે પૂછપરછ કરતા હોય કોઈ સંતોષકારક જવાબ આપેલ ન હોય તેમજ લોખંડના સળિયા કોઈ જગ્યાએથી ચોરી અથવા છલકપટથી મેળવી હોવાનું પ્રથમ દ્રષ્ટિએ મેળવ્યું હોવાનું માલુમ થતાં પોલીસે ટેમ્પોમાં ભરેલ લોખંડના સળિયા જેનું આશરે વજન એક હજાર આઠસો સાહીઠ કેજી જેની આશરે કિંમત રૂપિયા પંચાવન હજાર આઠસો તેમજ બે મોબાઈલ ફોન જેની આશરે કિંમત રૂપિયા દસ હજાર અને બોલેરો પિકઅપ ગાડી જેની આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ ગણી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ પાંસઠ હજાર આઠસોનો મુદ્દામાલ સીઆરપીસી કલમ એકસો બે મુજબ વધુ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ અને પકડાયેલ ઇસમને સીઆરપીસી કલમ એકતાલીસ એક ડી મુજબ અટક કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી છે. અજર પઠાણ, અંકલેશ્વર.